મિત્રો, રથયાત્રાના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને આજના વિડીયોમાં આપણે રથયાત્રા વિશે કેટલીક વિશેષ માહિતી મેળવવાના છીએ. તો આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોજો. રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મૂળ મંદિર ઓરિસ્સાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. આમ તો ભક્તોએ ભગવાનના દર્શન કરવા દરરોજ ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન પોતે સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. રથયાત્રાની પૌરાણિક કથા વિશે વાત કરીએ તો એક વખત ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ રોહિણી માતાને, એટલે કે બલરામજીની માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. જ્યારે કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા ત્યારે સુભદ્રાએ તેમને રોક્યા, એટલે કૃષ્ણ અને બલરામ પણ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક જ ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. તે જ સમયે નારદ મુનિ કૃષ્ણ ભગવાનને મળવા દ્વારકા આવ્યા. તે સમયે તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા છે અને આંખો મોટી થઈ ગઈ છે. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ કળિયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું.
મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં મુખ્ય રથયાત્રા તો જગન્નાથપુરીની રથયાત્રા છે, પરંતુ આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણા ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા ગણાય છે. એ પછી બીજા ક્રમે વડોદરામાં ઇસ્કોન સંસ્થા દ્વારા આયોજિત થતી રથયાત્રાને ગણાવી શકાય અને ગુજરાતમાં ત્રીજી મોટી રથયાત્રા સુરતમાં નીકળે છે, એ પણ ઇસ્કોન સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવે છે. jagannath એટલે કે ભગવાન કૃષ્ણ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી બડાદંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂર સ્થિત ગુંડીચા મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈંડાવાળા હોય છે અને સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે 45 ફૂટ ઊંચો અને 35 ફૂટનો ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવતા 2 મહિના જેટલો સમય લાગે છે. પુરીના કલાકારો અને ચિત્રકારો આ રથના વિશાળ પૈંડાઓ પર અને કાષ્ઠમાંથી કોતરેલા રથ તેમજ ઘોડાઓ પર ફૂલ પાંખડીઓ અને અન્ય આકૃતિઓ ચિતરે છે તેમજ સંપૂર્ણ રીતે શણગારે છે. રથના સિંહાસનની પીઠિકા પર પણ ઉલટા કમળ ફૂલોની આકૃતિઓ ચિતરવામાં આવે છે. આ રથયાત્રાને ગુંડીચા યાત્રા પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદમાં અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન થાય છે. અહીં 140 કરતાં પણ વધારે વર્ષોથી રથયાત્રા યોજાય છે. અહીં જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે અને કુલ 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે ફરી મંદિર આવે છે. આ રથયાત્રાના એક પખવાડિયા પહેલાં એટલે કે જેઠ માસની પૂનમને દિવસે જગન્નાથજીનો સ્નાન ઉત્સવ યોજાય છે. આ પ્રસંગે મંદિરમાં રહેલી મૂર્તિઓને સરઘસ સ્વરૂપે સાબરમતી નદીના કિનારે પવિત્ર સ્નાન માટે લઈ જવાય છે.
આ યાત્રામાં 18થી 20 હાથીઓ સાથે હજારો ભક્તો માથે પિત્તળના પાણી ભરેલા ઘડા લઈને જોડાય છે. સ્નાન પછી મૂર્તિઓને સરસપુરના રણછોડજી મંદિરે લઈ જવાય છે. ત્યાં વિરામ પછી જગન્નાથજી મંદિરે પરત લવાય છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં મહાઅભિષેક કરવામાં આવે છે. જણાવી દઈએ કે ભારતની બહાર પણ અનેક દેશોમાં છેલ્લા 40એક વર્ષથી રથયાત્રાઓનું આયોજન થાય છે, જેનો શ્રેય ઇસ્કોન સંસ્થાના સંસ્થાપક આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદને જાય છે. અમેરિકાના Los Angeles, New York, San Diego, San Francisco વગેરે શહેરો ઉપરાંત ઇંગ્લેન્ડના લંડન, બર્મિંગહામ, કોવેન્ટ્રી, બ્રાઇટન વગેરે શહેરો તથા પેરિસ, ટોરેન્ટો, બુડાપેસ્ટ વગેરે અનેક શહેરોમાં ઇસ્કોન સંસ્થા દ્વારા જૂન જુલાઈ મહિનામાં રથયાત્રાઓનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રાઓ પાશ્ચાત્ય દેશોની પ્રણાલીને અનુસરતા તથા ત્યાંના કાયદાઓનું પાલન કરતા મોટે ભાગે શનિવારે અને રવિવારે યોજવામાં આવે છે અને તે કારણે હંમેશા અષાઢી બીજને દિવસે યોજાય તેમ નથી બનતું. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર જરૂર કરજો. ડિસ્ક્લેમર: આ માહિતી saralgujarati.in પરથી લેવામાં આવી છે.